લખનૌ સુપર જાયન્ટ્સના ફાસ્ટ બોલર મયંક યાદવે પંજાબ સામે ઐતિહાસિક કારનામું કર્યું છે. મયંકે એકસો ને છપ્પનની સ્પીડથી બોલિંગ કરીને કરોડો ફેન્સનું ધ્યાન પોતાની તરફ ખેંચ્યું છે. આનાથી ખેલાડીઓ ચર્ચામાં આવ્યા છે. આ મેચમાં મયંકે તેના ઇકોનોમિકલ પ્રદર્શનથી પંજાબને બસો રનનો પીછો કરતા અટકાવ્યો. મેચમાં ખેલાડીએ ચાર ઓવર ફેંકી કે જેમાં તેણે માત્ર સત્યાવીસ રન આપીને ત્રણ વિકેટ લીધી હતી. આ પછી મેચ પછી મયંકના ઇન્સ્ટાગ્રામ ફોલોઅર્સ ઝડપથી વધી રહ્યા છે. મહત્વનું છે કે આ મેચ પહેલા તેના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર તેના ચાર હજાર ફોલોઅર્સ હતા, પરંતુ એક જ મેચે મયંકને રાતોરાત સ્ટાર બનાવી દીધો. આ અંગે ખુદ મયંક અગ્રવાલે પણ પ્રતિક્રિયા આપી છે. આ ઘટનાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે. આ વીડિયો તે સમયનો છે જ્યારે તેના ફોલોઅર્સની સંખ્યા ચાર હજારથી વધીને પંદર હજાર થઈ ગઈ હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.